નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સૌથી પહેલાં તો સર્વે મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના વિડીયોમાં નવા વર્ષે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે હંગામી કર્મચારીઓને કાયમી કરવા બાબત. આ રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લઈને તમામ હંગામી કર્મચારીઓને કાયમી કરવા બાબતે મહત્વનો નિર્ણય લીધો છે. ટ્વીટ કરીને સરકારે માહિતી પણ આપી દીધી છે. તેમજ જીવિકા દીદીઓને હવેથી 30,000 રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે, તેમજ તેમને પણ કાયમી કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. તો આંગણવાડી બહેનો તેમજ હંગામી કર્મચારીઓ માટે એક મોટા ખુશખબર આ રાજ્ય સરકારે આપ્યા છે. પગાર પણ 30,000 કરી દેવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો જીવિકા દીદીના કામદારોને હવે માસિક 30,000 રૂપિયાનો પગાર અને સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવશે તેવી આ રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી છે. તેમની સરકાર બન્યા પછી તરત જ તેમને તમામ કોન્ટ્રાક્ટ કામદારોને કાયમી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. અગાઉ પણ તેજસ્વીએ તેમનું પહેલું ચૂંટણી વચન આપ્યું હતું, જેમાં વચન આપ્યું હતું કે તેમની સરકાર બન્યાના 20 મહિનાની અંદર દરેક પરિવારને સરકારી નોકરી મળશે. તેમજ તેજસ્વી યાદવે વધુમાં જણાવ્યું હતું કે મહિલાઓને 10,000 રૂપિયા આપવામાં આવશે. તેમને જણાવ્યા મુજબ મહિલાઓને 10,000 રૂપિયા આપવામાં આવ્યા હતા, જે સરકાર ભરપાઈ કરશે. તેમજ તેજસ્વી યાદવ દ્વારા જે જણાવવામાં આવ્યું હતું કે તેમણે દરેક ઘર માટે નોકરીની જાહેરાત કરી છે અને તેઓ આજે આ અંગે ઐતિહાસિક જાહેરાત કરવા જઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે નામાંકન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. નામાંકન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને હવે પ્રચાર કરવાનો સમય આવી ગયો છે. રાજ્ય સરકારના લોકોએ પરિવર્તનની માંગ કરવાનો સંકલ્પ કર્યો છે. તેમણે બેરોજગારી અને મોંઘવારીથી પીડાતા લોકો માટે ઘણી જાહેરાતો કરી હતી, પરંતુ વર્તમાન સરકારે તેમની યોજનાઓની નકલ કરી હતી. વધુમાં તેમણે મારા પ્રવાસ દરમિયાન હું જીવિકા દીદીઓના એક જૂથને મળ્યો અને તેમના મંતવ્યો સાંભળ્યા પછી મેં આ નિર્ણય લીધો છે. જો મારી સરકાર બને છે તો જીવિકા દીદીઓમાંની દીદીને એટલે કે આંગણવાડી બહેનોને કાયમી નિમણૂક આપવામાં આવશે, તેમની નોકરીઓ પણ કાયમી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. 2 વર્ષ સુધીની લોન પર કોઈ વ્યાજ લેવામાં આવશે નહીં તેવું પણ માહિતી આપી છે. જીવિકા દીદીને કાયમી નિમણૂક સાથે દર મહિને 30,000 રૂપિયાનો પગાર મળશે. જીવિકા દીદીઓને આપવામાં આવેલી લોન માફ કરવામાં આવશે. તેમણે વ્યાજમુક્ત લોન આપવામાં આવશે અને 2 વર્ષ સુધીની લોન પર કોઈ વ્યાજ લેવામાં આવશે નહીં.
તેમજ તેજસ્વી યાદવે મહિલાઓ માટે એક યોજના જાહેર કરી. તેમણે બેટી યોજનાની જાહેરાત કરી. વધુમાં તેમણે મા યોજનાની પણ જાહેરાત કરી. M for house, A for food અને એ ફોર ઇન્કમ જીવિકા દીદી પહેલ પછી આ તેમની બીજી મોટી જાહેરાત છે, જે મહિલાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. તેમણે કોન્ટ્રાક્ટ કામદારો માટે પણ જાહેરાત કરી છે. જો તેમની સરકાર સત્તામાં આવશે તો કોન્ટ્રાક્ટ કામદારોને કાયમી કરવામાં આવશે. તેમણે વચન આપ્યું હતું કે કોન્ટ્રાક્ટ કામદારોની નોકરીઓ પણ કાયમી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.